જય ભીમ મિત્રો, હું છું આપનો જીતુ બારિયા, samast Valmiki Samaj Gujarat. ખાસ કરીને નવા વર્ષની ઉજવણીમાં જ્યારે ગુજરાત રાજ્યના નવનિયુક્ત ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વાલ્મીકી સમાજ સાથે ભોજન લીધું, એ ખૂબ સારી બાબત છે. પણ ખાસ કરીને જે ગુજરાતમાં વાલ્મીકી સમાજનું શોષણ થાય છે તે બાબતે તેના પ્રાણ પ્રશ્નો આપવા જોઈએ અને સાથે જમવાથી એને અધિકાર નથી મળતા. પણ જો આ ગુજરાત રાજ્યની સરકારને આટલી ચિંતા હોય તો શુભ ચિંતક બનીને વાલ્મીકી સમાજના જે ગુજરાતના જે પ્રશ્નો છે, ખાસ કરીને કે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ પ્રથા છે, રોસ્ટર પ્રથા છે, આવી અન્ય બાબતોથી આ એક જ સમાજનું ગુજરાતમાં શોષણ થઈ રહ્યું છે. તો વાલ્મીકી સમાજ સાથે જમવાથી કે વડાપ્રધાન દેશના જે આપણે એને પગ ધોયા હતા આજથી બે વર્ષ પહેલાં, ત્યારબાદ યુપીમાં યોગીનાથે પણ પગ ધોયા હતા અને ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ વાલ્મીકી સમાજના પગ ધોવામાં આવ્યા હતા. આવું ત્રણ વર્ષથી આ બાબતે ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં બધી બાબતમાં. તો આપણા ગુજરાત રાજ્યના નવનિયુક્ત ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જે નવા વર્ષની ઉજવણી સાથે વાલ્મીકી સમાજ સાથે બેસીને ભોજન લીધું, પણ ખાસ કરીને ભોજન સાથે લેવા કરતાં એને અધિકાર તમે એને બેસાડીને આપો તો એ યોગ્ય બાબત છે કે જે ગુજરાતની નગરપાલિકામાં વર્ષોથી રોજમદાર તરીકે કામગીરી કરતા હોય, જે સફાઈની કામગીરી કરતા હોય, તો તેને કોઈ પણ હક અધિકાર મળતા નથી. કારણ કે જે રોજમદાર તે રોજમદાર જ રહેશે, તેને કોઈ મરવા પાત્ર જે અધિકારો છે તે મળતા નથી. તો આ બાબતે ગુજરાત રાજ્યની સરકારને અમે અપીલ કરવી છે કે આવા જે તમે જે વાલ્મીકી સમાજને શુભચિંતક બનીને આ લોકોને હક અધિકાર આપો અને કાયમી નોકરી આપો અને વાલ્મીકી સમાજનું શોષણ ગુજરાતમાં બંધ થાય તેવી અપેક્ષા સાથે જય ભીમ.